નાગાબાવાના વેશમાં છેતરપિંડી કરતા ઠગને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ઠગના પુત્ર તેમજ શાળાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સનફાર્મા રોડ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખુલ્લા ગ્રાઉન્ડમાં એક રિક્ષામાં બેઠેલા શખ્સને પોલીસે તપાસતા તેની પાસેથી રોકડા રૂપિયા 10,000 મળી આવ્યા હતા. પૂછપરછમાં તેનું નામ સુરમનાથ ધમાનાથ મદારી હોવાનું જણાઈ આવ્યું હતું. નાગાબાવાના વેશમાં ફરતા સુરમનાથની વધુ તપાસ કરતા તેણે પુત્ર સાવરનાથ અને શાળા નસીબનાથ મદારી સાથે ભિક્ષા માંગવા નીકળ્યો હોવાની કબૂલાત કરી હતી. સુરમનાથની પાસે મળેલી રોકડ રકમ બાબતે પોલીસે વધુ તપાસ કરતા આ રકમ ડભોઈ રોડના પ્રિન્ટિંગનું કામ કરતા એક દુકાનદારની નજર ચૂકવીને પડાવી લીધેલા 13,000માંથી બચેલી રકમ હોવાનું કબૂલ્યું હતું. સુરમનાથ અને તેના સાગરીતો દાગીના અને રૂપિયા ખાઈ જઈએ છીએ તેમ કહી ઠગાઈ કરતા હોવાની માહિતી ખોલતા તેને રિમાન્ડ પર લેવાની તજવીજ કરવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.